નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 26 તારીખ મિત્રો, આઠમો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની જીરાની નવી આવકની વાત કરીએ તો મિત્રો, આજની 800થી 850 ગુણી આસપાસની જીરાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
11, 21, 31, 41,
3641 રૂપિયાનો ભાવ થયો છે. 3641 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશું, જીરું સારું છે, થોડીક હવા છે. 3641 રૂપિયાનો ભાવ થયા.
51, હાલ 36 81 હાલ. 81 હાલ ભાઈ. 91 થઈ ગયા. આપણા નથી હો, આપણા નથી. 36 91, 801 1000 11, 21, 21, 37 21, 37 21.
3721 રૂપિયાનો ભાવ છે. 3721 રૂપિયાનો સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 3721 રૂપિયાનો ભાવ છે. એકદમ સૂકો માલ છે, એકદમ ખિસકોલી કલરવાળો માલ છે મિત્રો.
50, 26, 50,
3551 રૂપિયાનો ભાવ છે. હવાવાળો માલ છે. 3551 રૂપિયાનો ભાવ થયો છે. થોડીક હવા છે આની અંદરમાં. 3551. 3591 રૂપિયાનો ભાવ છે. 3591 રૂપિયાનો ભાવ છે. થોડુંક મીડિયમ માલ છે મિત્રો. 3591 રૂપિયાનો ભાવ છે આ માલના. 3591.
એના એના 3591 ગોપી
3591 રૂપિયાનો ભાવ છે. 3591 રૂપિયાનો ભાવ છે. તમે જો, 3591.
71, 81, 91, હવે 701 થાય. અરે ભાઈ, કોણ આવી તું? 36 91 થયા. હા બોલ, આ 701.
3701 રૂપિયાનો ભાવ છે. 3701 રૂપિયાનો ભાવ છે. જેની ક્વોલિટી માલ છે અને કલરફુલ માલ છે, ખિચકોલી કલર એકદમ છે. તમે જોઈ શકો છો માલ, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.